જસદણ નજીક એસએમસીની મોટી કાર્યવાહી, સિમેન્ટની ટ્રકમાંથી અગિયારસો પેટી વિદેશી દારૂ ઝડપાયો. નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ. જોઈએ જસદણના સમાચાર વિસ્તારથી. જસદણના આટકોટ ગામ નજીક એસએમસી દ્વારા એક મોટી કાર્યવાહી હાથ ધરાઈ હતી. બાપા સીતારામ હોટલ પાસે પાર્ક કરાયેલા સિમેન્ટના ટ્રકમાંથી વિદેશી દારૂનો વિશાળ જથ્થો ઝડપાયો હતો. રેડ દરમિયાન અલગ અલગ બ્રાન્ડની કુલ અગિયારસો પેટી દારૂ મળી આવી, જેને લઈને સમગ્ર વિસ્તારમાં ચકચાર ફેલાઈ. એસએમસીએ સ્થળ પરથી ડ્રાઈવર સહિત બે આરોપીને ઝડપી લીધા, જ્યારે ચાર શખ્સોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા. ટ્રક સહિત કુલ રૂપિયા બે કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. કિલિન્ડર અને ડ્રાઈવર આ દારૂ ક્યાંથી લાવતા હતા અને ક્યાં પહોંચાડવાના હતા તે અંગે એસએમસી દ્વારા તપાસ તેજ ગતિએ શરૂ કરવામાં આવી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ.
Audio Jungle.